વરસાદની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તંત્રના પાપે લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. શહેરના ગોત્રી તળાવમાં શંકાસ્પદ ફીણ જોવા મળ્યું હતું. આ ફીણ ઉડતા સ્થાનિકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના સમયે કેમિકલનો નિકાલ કરતો હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.
વડોદરા સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તેવામાં વડોદરામાં વરસાદ વચ્ચે ગોત્રી તળાવમાં શંકાસ્પદ ફીણ જોવા મળી રહ્યું છે. આ ફીણ ઉડવાના કારણે આસપાસના લોકોમાં પરેશાની જોવા મળી રહી છે. સાથે જ વરસાદના સમયે કેમિકલના નિકાલની આશંકાઓ પણ સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ સ્થળ પર પહોંચ્યા છે અને આ મામલાની તપાસ કરીને દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. વડોદરામાં પણ વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તેવામાં કેમિકલ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલનો નિકાલ કર્યાની આશંકા પ્રબળ કરે તેવો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના ગોત્રી તળાવમાં શંકાસ્પદ સફેદ કલરનું ફીણ જોવા મળી રહ્યું છે. આ ફીણ ઉડતા આસપાસના લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકોની સમસ્યા જાણીને તાત્કાલિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ દોડી આવ્યા છે અને આ મામલાની ઊંડી તપાસ બાદ કડક કાર્યવાહીની માંગ કરી છે. જો આવા તત્વોને શરૂઆતમાં જ ડામવામાં નહીં આવે તો આખું ચોમાસું આ પ્રકારની સમસ્યા ભોગવવી પડશે તેવી સ્થાનિકોમાં લોકચર્ચા થઈ રહી છે. ભાજપના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ જણાવે છે કે અવારનવાર કમિશનર અને મેયરને રજૂઆત કરી હતી કે ઉંડેરા લક્ષ્મીપુરા તરફથી જે કાંસ આવે છે તેમાં કેમિકલયુક્ત પાણી આવતું હોય છે તેવી ફરિયાદો ઉઠે છે. વરસાદ પડી રહ્યો છે ત્યારે ગોત્રી તળાવમાં તે પાણી આવે છે તો ગોત્રી તળાવમાં ફીણ થઈ રહ્યું છે, જે સ્થળ પર ઉડી રહ્યું છે, જેને લઈને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. વોર્ડના અધિકારીઓને આ અંગે જાણ કરી છે.
જી ઉમંગભાઈ, ગોત્રી તળાવમાં ક્યાંક ને ક્યાંક કેમિકલ વાળું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને રોડ ઉપર એ કેમિકલના જે રૂ જેવો જે ભાગ હોય છે તે ઉડી રહ્યો છે. શું કહેશો?
અવારનવાર અમારાથી માન્ય કમિશનર શ્રી, મેયરશ્રીને સૌને રજૂઆત કરેલ હતી કે ઉંડેરા કોયલી તરફ, લક્ષ્મીપુરા તરફથી જે કાસ આવે છે એમાં કેમિકલયુક્ત પાણી આવતું હોય છે એવી વારંવાર ફરિયાદ થઈ છે. આજે પણ જ્યારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે એ પાણી જ્યારે ગોત્રી તળાવમાં આવે છે તો ગોત્રી તળાવની અંદર એક ફીણ પ્રકારે, એક આપ કહો છો એ પ્રમાણે કે રૂ પ્રકારે એક ફીણ થઈ રહ્યું છે ને જે રસ્તા ઉપર ઉડી રહ્યું છે, જેને લઈને રાહદારીઓને પણ તકલીફ થઈ છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. તો માન્ય અમારા જે વોર્ડના અને બીજા અધિકારીઓ છે એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ જે પણ સફાઈ કરવા યોગ્ય છે એને સફાઈ કરાવો ને કમિશનરશ્રીને એને પણ મેં જાણ કરવાનો છું કે આવા જે પણ વિસ્તારમાંથી જો કેમિકલયુક્ત પાણી છોડાતા હોય જે આગળ કંપની વગેરેના માધ્યમથી, તો એની પણ તપાસ થવી જોઈએ અને એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.
તો તમારી મુખ્ય માંગણી શું રહેશે? કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
કાયદાની રૂએ જે પણ સખત પગલાં લઈ શકાય એની વિરુદ્ધ એના દંડ માપદંડ નક્કી હોય, એના આધારે જે પણ સખતમાં સખત કાર્યવાહી થતી હોય એ જે તે દોષી હોય એની સામે એની કાર્યવાહી થવી જોઈએ.